શ્રાદ્ધ પક્ષના દિવસો ચાલી રહ્યા હોય પિતૃ ઋણમાંથી મુક્ત થવા પિતૃ તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ વિધિ માટે ગુજરાતના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તિર્થક્ષેત્ર ચાંદોદ ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે. પૂર્વજોની સ્મૃતિને કાયમ રાખીને પિતૃ ઋણ અદા કરવાનું અનોખું પર્વ એટલે શ્રાદ્ધ પક્ષના દિવસો હાલ ચાલી રહ્યા હોય ગુજરાતભરમાંથી ભાવિકો શ્રાદ્ધના વિધિ વિધાન અર્થે ઉમટી ધન્યતા પામતા રહ્યા છે અને શ્રાદ્ધ ચંદ્રિકા અનુસાર શ્રાદ્ધથી વધીને બીજી કોઈ કલ્યાણકારી વસ્તુ નથી. મનુષ્યએ શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધ કર્મ આપણા વડવાઓ પ્રત્યે ગુણાનુરાગી બનવાનું સ્મૃતિ પર્વ છે અને આપણું અસ્તિત્વ જેઓના કારણે છે તેઓ પ્રત્યે પ્રેમોદર વ્યક્ત કરવાનું કર્તવ્ય એટલે શ્રાદ્ધ. માતૃ અને પિતૃદેવો ભવની સંસ્કૃતિ ધરાવતી ભારતીય જીવન પ્રણાલીમાં તેઓના અગણિત ઉપકારોની સ્મૃતિને ચિરંજીવી રાખવા આપણા શાસ્ત્રોમાં ભાદરવા વદ એકમથી અમાસ સુધીના પખવાડિયાને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે. આ દિવસોમાં પોતાના પિતૃઓ જે તિથિએ મૃત્યુ પામ્યા હોય તે તિથિએ પોતાના સદગત પૂર્વજોની પૂજા કરીને ગાય કૂતરાને ખવડાવીને કાગવાસ આપી પીપળે પાણી ચડાવવામાં આવે છે અને ભોજનમાં વિશેષ રૂપે દૂધપાક, ખીર બનાવવામાં આવે છે. શ્રાદ્ધ વિધિ માટે નદી કિનારો, સંગમ અને તીર્થસ્થળ વિશેષ મહત્વ ધરાવે છે. એ માન્યતા અનુસાર તારીખ સત્તરમી સપ્ટેમ્બર મંગળવાર ભાદરવા વદ એકમથી શ્રાદ્ધના દિવસોનો પ્રારંભ થયો છે. ત્યારે ગુજરાતના કાશી અને દક્ષિણ પ્રયાગના તીર્થક્ષેત્ર કહેવાતા વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના નર્મદા કિનારે આવેલા ચાંદોદમાં ગુજરાતભરમાંથી ભાવિકો પધારીને પાવનકારી નર્મદા સ્નાન કરી સંગમ સ્થળ નર્મદા કિનારા સહિત વિવિધ ધાર્મિક સ્થળોએ તીર્થના વિદ્વાન પુરોહિત પાસે સરાવીને શ્રાદ્ધ કર્મ કરી રહ્યા છે અને શ્રાદ્ધના મૂળ શબ્દમાં જ શ્રદ્ધા રહેલી છે. દિવંગત થયેલ પિતૃઓ પોતાના વંશજોથી ભક્તિની સંતૃપ્ત થઈને પુત્ર સુખ, યશ, બુદ્ધિ, ધન, ધાન્ય, વૈભવ સહિત અન્ય સુખો આપે, કારણ કે પિતૃઓની પૂજાને સાક્ષાત વિષ્ણુ ભગવાનની પૂજા સાથે સરખાવાય છે. કહેવાય છે કે શક્તિ ન હોય તો મનમાં પિતૃઓનું સ્મરણ કરી પાણીયારી દીવો કરીને પીપળે પાણી રેડી પિતૃઓને ભાવપૂર્વક વંદન કરવાથી પિતૃઓના આશીર્વાદ સાંભળે છે. ભવિષ્ય પુરાણમાં શ્રાદ્ધના બાર પ્રકારો વર્ણવ્યા છે. નિત્ય શ્રાદ્ધ, નૈમિત્તિક શ્રાદ્ધ, કામ્ય શ્રાદ્ધ, નાંદી શ્રાદ્ધ, સ્પિંદન શ્રાદ્ધ, ગૌષ્ઠી શ્રાદ્ધ, શુદ્ધિ શ્રાદ્ધ, કર્માંગ શ્રાદ્ધ, દૈવિક શ્રાદ્ધ, યાત્રા શ્રાદ્ધ અને પુષ્ટિ શ્રાદ્ધ. ચોક્કસ તિથિએ મરણ પામેલા ચોક્કસ વ્યક્તિઓ માટે ખાસ તિથિઓ પણ નક્કી કરવામાં આવી છે. જ્યારે અમાસની તિથિએ સર્વપિતૃ અમાસ તરીકે ઓળખાય છે. પિતૃઓ પાછળ કરાતું આ કર્મ રામાયણમાં ભગવાન રામે પિતાનું શ્રાદ્ધ અને મહાભારતમાં યુધિષ્ઠિરે પણ શ્રાદ્ધ કર્મ શ્રદ્ધાપૂર્વક કરાવ્યું હોવાનો ઉલ્લેખ છે. ત્યારે હાલમાં શ્રાદ્ધના દિવસો ચાલતા હોય તીર્થધામ ચાંદોદમાં ત્રિવેણી સંગમ સ્નાન, નર્મદા સ્નાન કરી પિતૃતર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કર્મ કરાવી પિતૃઓના મોક્ષ માટેની પ્રાર્થના કરી તેઓના આશીર્વાદ મેળવી પૂર્વજો પ્રત્યેનું ઋણ અદા કરવા દેશભરમાંથી શ્રદ્ધાળુઓ રોજબરોજ પધારી રહ્યા છે.
ભાદ્રપદની અંદર ભાદ્રપદ વદ એકમથી કે અમાવાસ્યા સુધી આપણે શ્રાદ્ધ કરી શકીએ છીએ. શ્રાદ્ધનો મહિનો કહેવામાં આવે છે. એમાં કન્યાગતિ સવૈતરી એટલે કન્યાનો જ્યારે સૂર્ય થાય, તુલાની અંદર સૂર્ય ના આવે ત્યાં સુધી આપણે શ્રાદ્ધ કરી શકીએ છીએ, પણ કન્યાનો સૂર્ય થવો જોઈએ, પછી આ શ્રાદ્ધની શરૂઆત થાય, એટલે કન્યાગતિ સવૈતરી શબ્દ બોલવામાં આવે છે. આ શ્રાદ્ધની અંદર જ્યારે કોઈપણ જીવાત્મા ગુજરી જાય છે, એના ત્રણ મહિ ત્રણ વર્ષ થયા પછી આ શ્રાદ્ધ કરવાથી આ જીવાત્માને આત્માને શાંતિ મળે છે અને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે. જ્યાં સુધી ભાદરવાનું શ્રાદ્ધ આપણે કરતા નથી ત્યાં સુધી કોઈપણ શ્રાદ્ધ કરવાનો અધિકાર નથી. દરેક વ્યક્તિ, દરેક દીકરાએ શ્રાદ્ધ કરવું જોઈએ. આ ભાદ્રપદની અંદર જે દીકરો શ્રાદ્ધ નથી કરતો એ શ્રાદ્ધમાં એની ઉન્નતિ થતી નથી.
શ્રાદ્ધ એ પુત્રનું નૈતિક ફરજ છે. જ્યારે પિતૃઓનું, વડીલોનું અવસાન થાય તો એની પાછળ શ્રાદ્ધ કરવું એ આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે એ ખૂબ જ જે જે પુ નામના નરકમાંથી પોતાના પિતૃઓને તારે એને જ પુત્ર કીધો છે સશાસ્ત્ર. તો આ શ્રાદ્ધમાં પિતૃઓનું મહત્ત્વ ખૂબ છે. અને અત્યારે જે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે, જે દિવંગત વ્યક્તિની પાછળ એક વર્ષ દરમિયાન જે છન્નું પ્રકારના શ્રાદ્ધ બતાવ્યા છે, એમાંના આ સોળ મહાલય શ્રાદ્ધનું પણ એટલું જ મહત્ત્વ છે. તો આ દિવસ દરમિયાન પણ પિતૃઓની પાછળ શ્રાદ્ધ થવા જ જોઈએ. હવે આ પિતૃની પાછળ આપણે શ્રાદ્ધ કરીએ તો પિતૃ એનાથી પ્રસન્ન થાય અને પ્રસન્ન થાય અને એના પરિવારને આયુ, પ્રજા, ધનમ, વિદ્યામ, સ્વર્ગમ, મોક્ષમ, સુખાની ચ પ્રયચ્છન્તુ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા. આ પિતૃઓની પાછળ શ્રાદ્ધ કરવાથી એ શ્રાદ્ધ કરનારનું આયુષ્યની વૃદ્ધિ થાય, એમના ઘરે સારા સંતાનોની પ્રાપ્તિ થાય, આયુ, પ્રજા, ધનમ, વિદ્યા, એમની ઘરે સારા ધનની પ્રાપ્તિ થાય, સંતાનો વિદ્યાવાન થાય, જીવન દરમિયાન સ્વર્ગના જેવા સુખની અનુભૂતિ થાય અને અંતિમ ઘડીએ એ જીવાત્માને પણ મોક્ષ મળે. આવા પિતૃઓ દ્વારા આશીર્વાદ મળતા હોય છે. તો આ શ્રાદ્ધનું ખૂબ મહત્ત્વ છે. જે પિતૃઓની પાછળ કોઈ શ્રાદ્ધ કરતું જ નથી તો ગરુડ પુરાણની અંદર એવું કહ્યું છે કે એમને ગતિ મળતી નથી. અનંતકાળ સુધી એ જીવાત્મા પ્રેત અવસ્થામાં એ ભ્રમણ કરતા હોય છે અને ગતિ મળતી માટે એની પાછળ શ્રાદ્ધ કરવું ખૂબ અતિ આવશ્યક હોય છે. અને આવા તીર્થની અંદર શ્રાદ્ધ કરવાથી મા નર્મદાની કૃપાથી અને આ ચાણોદના વિદ્વાન બ્રાહ્મણોના આશીર્વાદથી આ બધા પિતૃઓને સદગતિ મળતી જ હોય છે. એવા અનેક અનેક ઉદાહરણો પ્રસ્તુત છે. અને અહીંયા શ્રદ્ધાથી કરાય એનું નામ શ્રાદ્ધ, એટલે ખૂબ શ્રદ્ધાથી અને ભાવથી એની પાછળ શ્રાદ્ધ કરવા જોઈએ. આ શ્રાદ્ધ કર્યા પછી આપણા આપણી સંસ્કૃતિ પ્રમાણે અને શાસ્ત્ર પ્રમાણે આપણે ગાયને વાસ મૂકીએ, કૂતરાને મૂકીએ, કાગડાને વાસ આપીએ. આવું કરવા પાછળના ધાર્મિક, સામાજિક અને વૈજ્ઞાનિક કારણ છે. આપણું જે શ્રાદ્ધ છે, આ શ્રાદ્ધની આખી પ્રક્રિયા છે એ ધાર્મિક, સામાજિક અને વૈજ્ઞાનિક આ ત્રણ સંગમથી જોડાયેલી અને ત્રણથી ગૂંથાયેલી આ આખી પ્રક્રિયા છે. બીજા કેટલા બધા ધર્મો છે, પણ આપણા હિન્દુ ફિલોસોફી, સનાતન ધર્મની અંદર પિતૃઓની દિવંગત થઈ ગયા પછી એમની ગતિ, એમની પાછળ શ્રાદ્ધ, આનું આટલું ઊંડાણભર્યું શાસ્ત્ર બીજે ક્યાંય જોવા મળતું નથી. તો આ માત્ર શ્રાદ્ધ નથી, પણ પિતૃઓની પાછળ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ તમે, સામાજિક દ્રષ્ટિએ પણ અને ધાર્મિક દ્રષ્ટિએ પણ શ્રાદ્ધના ખૂબ ખૂબ અનેક અનેક મહત્ત્વ રહેલા છે. તો એ શ્રાદ્ધ અવશ્ય કરવા જ જોઈએ. નર્મદે હર.